નમસ્કાર વિદ્યાર્થીઓ, ઇતિહાસ વિષય એમાં વિદ્યાર્થીઓ અગાઉ આપણે પહેલા પાઠની વાત કરી હતી અને આપણે લોકો હવે બીજો પાઠ જે છે એ આજથી શરૂ કરીએ છીએ. બીજો પાઠ અઢારમી સદીના ભારતનો ઉત્તરાર્ધ અને સત્તા પ્રાપ્તિ માટેનો સંઘર્ષ. વિદ્યાર્થીઓ, આ પાઠ છે એની અંદર તમે ખાસ કરીને જુઓ ને તો અઢારમી સદીનો જે ઉત્તરાર્ધ છે એમાં ભારતના જે રાજાઓ હતા, મુઘલ સામ્રાજ્યના રાજાઓ હતા ને એ બધાએ સત્તા પ્રાપ્તિ માટે કયા કયા સંઘર્ષો કર્યા એ ભણવાનું છે આપણે. એમાં હૈદરાબાદ અને કર્ણાટકની વાત આવશે, એના પછી બંગાળ, અવધ, મૈસૂરના રાજાઓ, એના પછી વિદ્યાર્થીઓ દિલ્હીના આસપાસના પ્રદેશો અને બંગેશ અને પઠાણના રોહિલાઓ, પછી રાજપૂતાના અને શીત શીખની સત્તાઓ, પછી મરાઠાના જે રાજાઓ જે છે એ, અને છેલ્લે આસામ અને ઉત્તર પૂર્વ રાજ્યો, એની આપણે વાતો કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. અઢારમી સદીનું જે ભારત છે એ ભારતના ઇતિહાસમાં અનેક મહાન પરિવર્તન લાવનારું બની ગયું. એટલે કે અઢારમી સદીમાં જે છે ને એ પરિવર્તન ઘણા બધા આવ્યા. મુઘલ સામ્રાજ્યના છેલ્લા શક્તિશાળી બાદશાહ એટલે કોણ હતા? ઔરંગઝેબ. બરાબર, મુઘલ સામ્રાજ્યના છેલ્લા રાજા યાદ રાખજો ઔરંગઝેબ હતા. એના મૃત્યુ પછી આટલા વિશાળ સામ્રાજ્યને સંભાળી શકે એવા વારસદારનો અભાવ થઈ ગયો. મુઘલ સામ્રાજ્ય ધીમે ધીમે પતન બાજુ ધકેલાઈ ગયું, કારણ કે મેં હમણાં જ કીધું મુઘલ સામ્રાજ્ય મોટું હતું, મુઘલ સામ્રાજ્યને કોઈ આ સંભાળી શકે એવું વારસદાર નહોતું, કારણ કે છેલ્લો રાજા એટલે કોણ હતા? બાદશાહ ઔરંગઝેબ. મુઘલ સામ્રાજ્યના પતનને પરિણામે ભારતમાં અનેક અનેક નાના મોટા સામ્રાજ્યો ઊભા થયા. હવે મુઘલ સામ્રાજ્યનું પતન થયું એટલે એના ભાગલા પડ્યા. ઘણા રાજાઓ જે છે એણે એના અલગ અલગ ભાગલા પાડી અને નાના નાના સામ્રાજ્યો બનાવ્યા અને તે બધાય પોતાની શક્તિ વધારવા માટે માહો માહીની લડાઈમાં વ્યસ્ત થઈ ગયા. પહેલાં જ્યારે ઔરંગઝેબ હતો ને ત્યારે બધા રાજાઓ છે ને ભાઈ બીજા બધા તે એ પણ પોતે શાંતિથી રહેતા હતા, પણ હવે બધાય જે છે એ ઔરંગઝેબનું રાજ્ય અને બીજા રાજાઓનું જે રાજ્ય છે એ લેવા માટે થઈ અને શું કરવા માંડ્યા? લડાઈઓ કરવા માંડ્યા. એમાં મરાઠાની વાત કરીએ, એમાં વિદ્યાર્થીઓ મૈસૂરની વાત કરીએ, હૈદરાબાદ અને બંગાળ જેવા રાજ્યો છે એ આવી લડાઈમાં મોખરે હતા. તેઓ વચ્ચે એકતાનો અભાવ થઈ ગયો અને આ સમયે આખા વિશ્વની અંદર જો તમે વાત કરો તો મહત્વપૂર્ણ રાજકીય મહાસત્તાનું સ્થાન મેળવનારી જે બ્રિટન જે ઇંગ્લેન્ડની સરકાર છે એણે ભારતની અંદર સર્જાયેલા રાજકીય શૂન્યાવકાશ એનો લાભ લેવાનું નક્કી કર્યું. તમને ખબર છે, પહેલાં બ્રિટનના લોકો એટલે કે અંગ્રેજો છે ને એ ભારતમાં ઉદ્યોગ વેપાર કરવા માટે આવ્યા હતા, બરાબર ને? પછી એણે નક્કી કર્યું કે ભારતમાં ઔરંગઝેબનું મૃત્યુ થઈ ગયું છે, બીજા બધા મરાઠા, મૈસૂર, હૈદરાબાદ અને બંગાળના જે રાજાઓ છે લડાઈ કરે છે, તો એનો લાભ ઉઠાવીએ અને આપણે ભારત ઉપર શું કરી લઈએ? રાજ કરી લઈએ. શક્તિશાળી સેના અને કૂટનીતિ મેળવનાર બ્રિટને ભારતમાં સર્જાયેલા રાજકીય જે શૂન્યાવકાશ છે એનો લાભ લેવાનું નક્કી કર્યું અને ભાઈ શક્તિશાળી સેના અને કૂટનીતિ અધિકારી ધરાવતા જે બ્રિટન છે એણે સૌથી પહેલી બ્રિટિશ ઇન્ડિયા કંપની, બરાબર, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની, એણે મહત્તમ આર્થિક શોષણ કરી અને રાજકીય સત્તા સ્થાપવાનું નક્કી કર્યું. પરિણામે એક વિદેશી સત્તા ભારતમાં રાજકીય તખ્તા ઉપર પ્રતિસ્પર્ધા રૂપે આવી ગઈ. એટલે પહેલાં તો ભારતમાં રાજાશાહી જ હતી, પણ પછી હવે તમે જુઓ તો વિદ્યાર્થીઓ શું થઈ ગયું? ભારતના રાજકીય તખ્તા ઉપર બ્રિટિશરો આવી ગયા. ભારત માટે આ કપરો કાળ સમય હતો, બરાબર ને? કારણ કે બ્રિટિશરો ભારતમાં વેપાર તો કરતા જ હતા અને ભારતના પૈસા વિદેશ લઈ જતા હતા, પણ એની સાથે સાથે હવે બ્રિટિશરોએ ભારતમાં શું કર્યું? તો કે રાજ કરવાનું શરૂ કરી દીધું. ભારતીયો એક તરફ અંદરો અંદર લડાઈમાં વ્યસ્ત હતા, એ જ સમયે બ્રિટનોએ તેનો લાભ લઈ અને ભારતમાં જે શાસન છે એ સ્થાપવા માટે આતુર થઈ ગયા. વેર વિખેર અને નિર્બળ જે ભારતીયો છે એને તેઓ સરળતાથી અંકુશમાં લઈ શકે એમ હતા. એટલે જ ભાઈ મહાત્મા ગાંધીજીએ કયું વાક્ય કીધું કે ઇંગ્લેન્ડે ભારત જીતું નથી, બરાબર ને, પણ ભારતીયોએ જ આ સોનાની થાળીમાં ભારત ઇંગ્લેન્ડને ભેટ સ્વરૂપે આપી દીધું, બરાબર વિદ્યાર્થીઓ? તાસ્ક એટલે ત્રાસ, ત્રાસની અંદર એમ. એટલે ઇંગ્લેન્ડે ભારત જીતી નહોતું લીધું, ભારત ઉપર રાજ કર્યું, બરાબર. આપણે એમ કહીએ છીએ કે એકસો ને નેવું વર્ષ સુધી ઇંગ્લેન્ડે ભારત ઉપર રાજ કર્યું, પણ વિદ્યાર્થીઓ ભારતે જ અંદરો અંદર લડાઈ કરી. આપણે કહીએ ને કે બે બિલાડીની વચ્ચે વાંદરો ફાવી જાય, એના જેવું થઈ ગયું. ભારતે અંદરો અંદર જે રાજાઓએ લડાઈ કરી એમાં અંગ્રેજો જે છે એ ફાવી ગયા અને સોનાની થાળીમાં ભારતીયોએ જ ઇંગ્લેન્ડ છે એને ભારત ભેટમાં આપી દીધી હોય એના જેવું થઈ ગયું. ભારતનું મુગલ સામ્રાજ્ય તત્કાલીન વિશ્વની સૌથી મોટી સામ્રાજ્યોમાં એક હતું. એટલે એ સમયે તમે જુઓ ને તો મોટા સામ્રાજ્યોમાં મુગલ સામ્રાજ્ય આવતું. પણ અઢારમી સદીના પૂર્વાર્ધમાં હમણાં આપણે વાત કરીને કે ખાસ કરીને ઔરંગઝેબનું મૃત્યુ થયું ત્યારબાદ તે પતનોન્મુખ થઈ ગયું, એટલે પતન થઈ ગયું એનું. નાદિર શાહ જેવો જે શક્તિશાળી ઈરાની હતો એને આક્રમણ કર્યું અને મુગલ સામ્રાજ્યના પતનને શું કર્યું? ઝડપી બનાવ્યું. યાદ રાખજો, ઔરંગઝેબના મૃત્યુ બાદ મુગલ સામ્રાજ્યને પતન તરફ લઈ ગયો હોય તો એ કોણ હતો વિદ્યાર્થીઓ? નાદિર શાહ હતો. એણે ઈરાની ઈરાની હતો પોતે, એણે ભારત ઉપર, મુગલ સામ્રાજ્ય ઉપર આક્રમણ કર્યું હતું. અને એના પછી જુઓ તો ઔરંગઝેબના મૃત્યુ પછી તેના ત્રણેય પુત્રો વચ્ચે વારસાનો વિગ્રહ ફાટી નીકળ્યો. આ પણ જોજો, ઔરંગઝેબ માટે એક દુઃખદ વાત કહેવાય, ઔરંગઝેબના સામ્રાજ્ય, મુગલ સામ્રાજ્ય માટે, કારણ કે એણે ત્રણેય પુત્રો જે છે એણે વારસાનો વિગ્રહ કર્યો. છેવટે જે બહાદુર શાહ હતો ને ભાઈ, એનો પુત્ર, એ શું થઈ ગયું? ગાદી ઉપર આવ્યો. તે એક વિદ્વાન અને યોગ્ય રાજવી હતો. એટલું જ નહીં પણ ઔરંગઝેબથી વિરુદ્ધ તેણે હિન્દુઓની સાથે સમતાપૂર્ણ વ્યવહાર કર્યો હતો. રાજપૂત સાથે પણ એણે ભાઈ સારા સંબંધો બાંધ્યા હતા. કોણે? ઔરંગઝેબ, આપણે ઔરંગઝેબનો પુત્ર એટલે કોણ? બહાદુર શાહે. જોકે રાજા જયસિંહ અને અજીતસિંહ સાથે તેમજ મરાઠાના સરદારો સાથે તેની અવ્યવસ્થિત નીતિને કારણે તેના સંબંધો શું થઈ ગયા હતા? બગડ્યા હતા, બરાબર. તારાબાઈ અને સાસુ વચ્ચે વારસા વિગ્રહના પ્રશ્નને તેણે યોગ્ય કાર્યવાહી ન કરી, એટલે મરાઠાઓ પણ તેનાથી શું થઈ ગયા હતા વિદ્યાર્થીઓ? વિરુદ્ધ થઈ ગયા હતા. મુઘલ બાદશાહ એના મુઘલ બાદશાહ બહાદુર શાહે શીખ ગુરુ ગોવિંદસિંહ સાથે પણ સારા સંબંધો હતા, બરાબર. એ હમણાં આપણે વાત થઈ ને કે એક યોગ્ય અને વિદ્વાન રાજવી હતો, એટલે એણે શીખના ગુરુ જે ગોવિંદસિંહ હતા એની સાથે સારા વ્યવહારો રાખ્યા હતા, બરાબર. અને એટલું જ નહીં પણ તમે જુઓ આગળ તો ગોવિંદસિંહના મૃત્યુ બાદ બહાદુર શાહે શીખોનું નેતૃત્વ લઈ અને બહાદુર શાહ વિરુદ્ધ વિદ્રોહ પણ કર્યો હતો. કોણે? બંદા બહાદુર બંદા બહાદુરે શીખોનું નેતૃત્વ લઈ લીધું અને ગોવિંદસિંહની હારે તો ભળતું જ હતું બહાદુર શાહને, પણ બંદા બહાદુરે શું કર્યું? બહાદુર શાહનો વિદ્રોહ કર્યો. એટલું જ નહીં પણ સતલજ અને યમુના નદીની વચ્ચે પણ સમગ્ર પ્રદેશ તેણે કબજે કરી લીધો. બહાદુર શાહે બુંદેલાના સરદાર છત્રસાલની સાથે મિત્રતા જાળવી રાખી. જોકે બહાદુર શાહની શાસન વ્યવસ્થા કથળી, એનું મૃત્યુ થયું સત્તરસો ને બારની અંદર અને ફરીથી મુગલ સામ્રાજ્ય અંધાધૂનીમાં આવી ગયું, કારણ કે ઔરંગઝેબ પછી બહાદુર શાહ આવ્યો અને બહાદુર શાહના મૃત્યુ પછી પાછું કોઈ વારસો લઈ શકે એવું હતું નહીં. પછીથી થયેલું ઉત્તરાધિકારીના યુદ્ધ, એમાં જહાંગીર શાહની શું થઈ ગઈ? જહાંદાર શાહની જીત થઈ અને તેનો વજીર છે એ જુલ્ફિકાર, બરાબર, એ મહત્વાકાંક્ષી હતો. જોકે તેના સમયે આ રાજપૂતોની સાથે એણે ફરીથી સારા સંબંધ બાંધી લીધા અને જુલ્ફિકારની વિરુદ્ધ પણ ષડયંત્ર રચી અને ફરૂખ સિયર ગાદી મેળવવામાં શું થઈ ગયો? સફળ થઈ ગયો. અને એને મદદ કરી કોણે ભાઈ? સૈયદ બંધુઓએ તેને મદદ કરી હતી. ફરૂખ સિયર છે ને ભાઈ, એ એટલો બધો સક્ષમ નહોતો, પણ એણે આજે સૈયદ બંધુઓએ મદદ કરીને એને કારણે જીતવામાં, મુગલ સામ્રાજ્ય જીતવામાં સક્ષમ રહ્યો. તેના સમયમાં મુગલ સામ્રાજ્ય નિર્બળ બની ગયું અને ઈસવીસન સત્તરસોથી ઈસવીસન અડતાલીસ સુધીનો લાંબો સમયગાળો, જેમાં મોહમ્મદ આપણે ફરખસી ફરુખસિયર બાદ મોહમ્મદ શાહે શું કર્યું હતું વિદ્યાર્થીઓ? મુગલ સામ્રાજ્ય ઉપર રાજ કર્યું. તે નિર્બળ હોવાને કારણે ખાસ કરીને મરાઠા સરદારો અવધ, બંગાળી અને પંજાબ ઉપર પોતાનું આધિપત્ય છે એ એણે જમાવી લીધું, બરાબર. અને પછી તમે જુઓ, તેના સમયમાં નાદિર શાહના આક્રમણે વધારે કફોડી સ્થિતિ ઊભી કરી અને હવે સત્તરસો ને ઓગણસાઠમાં કોણ આવ્યું વિદ્યાર્થીઓ? શાહ આલમ. શાહ આલમ દ્વિતીય, બરાબર, એ ગાદી ઉપર આવ્યા એટલે તે હિંમતવાળો અને યોગ્ય શાસક હતો. એણે મુગલ સામ્રાજ્યનો ઉદ્ધાર કરી દીધો. કોણે? શાહ આલમે. તેના માટે એમ શાહ આલમ જે છે હિંમતવાળો હતો, બરાબર, યોગ્ય શાસક હતો, પણ મુગલ સામ્રાજ્યનો ઉદ્ધાર કરવો એ એમ પૂરેપૂરો એના માટે સંભવ નહોતો. એણે મહેનત સારી એવી કરી, પણ એના માટે પૂરેપૂરું સંભવ નહોતું. એટલા માટે અંગ્રેજોએ બંગાળ ઉપર શું છે વિદ્યાર્થીઓ? તો કે મહત્વપૂર્ણ વિજય મેળવી લીધો અને તે ક્રમશઃ દિલ્હી તરફ આગળ વધ્યો. અંતે અંગ્રેજોએ દિલ્હી જે કબજે કરી લીધું અને મુગલ સામ્રાજ્યના આવા નિર્બળ ઉત્તરાધિકારીને કારણે ભારતમાં બ્રિટિશ સત્તા જે છે એ આવી ગઈ હોય એવું આપણને જોવા મળ્યું. આપણે હમણાં જે ટોપિક કરાવ્યો વિદ્યાર્થીઓ, એ ટોપિકમાંથી આ પ્રશ્ન પૂછાય એવો છે કે અઢારમી સદીના ઉત્તરાર્ધમાં ભારતના મુગલ સામ્રાજ્યના અંત બાદ તેની રાજકીય સ્થિતિનું વર્ણન કરો. તો આપણે આખું લખવાનું કે ઔરંગઝેબનું મૃત્યુ થયું પછી ભાઈ ભારતની અંદર કેવી રીતે ભારતના બીજા બધા રાજાઓ આવ્યા, મરાઠાઓ આવ્યા અને કેવી રીતે ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે બ્રિટિશની, એ કંપનીએ ભારતની ઉપર શું કર્યું? રાજ્ય કર્યું, બરાબર. એ આખું લખવાનું છે. એના પછી એક આ એમસીક્યુ છે, નાદિર શાહનું ભારત ઉપર આક્રમણ ક્યારે થયું? આપણે આવ્યું હતું ઈરાની નાદિર શાહ સત્તરસો ને ઓગણચાલીસમાં એણે ભારત ઉપર આક્રમણ કર્યું. એના પછી વિદ્યાર્થીઓ અહીંયા આગળ બે પ્રશ્નો છે. મુગલ સામ્રાજ્યના છેલ્લા શક્તિશાળી બાદશાહનું નામ તો કે ઔરંગઝેબ હતું. ને કયા શીખ સરદારે બહાદુર શાહની વિરુદ્ધ વિદ્રોહ કર્યો હતો? તો બંદા બહાદુર નામના શીખ સરદારે, બરાબર ને. ગુરુ ગોવિંદસિંહ હારે તો સારું ભણતું હતું બહાદુર શાહને, પણ બંદા બહાદુર નામનો જે શીખ સરદાર છે એણે એની વિરુદ્ધ શું કર્યું હતું? વિદ્રોહ કર્યો હતો. એવી જ રીતે વિદ્યાર્થીઓ, શાહના સમયમાં મરાઠાઓના રાજ્યમાં શા માટે તિરાડ પડી? આ પ્રશ્ન પણ તમારે પાકો કરવાનો છે અને ફેરબુકમાં છે લખી લેવાનો છે. હવે આગળ જોઈએ નવો ટોપિક, હૈદરાબાદ ને કર્ણાટક. હૈદરાબાદ રાજ્યની સ્થાપના એટલે કે સત્તરસો ને ચોવીસમાં કોણે કરી હતી? આસફર જહાએ. તે પાછળથી ભાઈ એનું નામ થઈ ગયું નિઝામ ઉલ મુલ્ક.
બરાબર? એની શરૂઆત કોણે કરી હતી? આસફર જહાએ. અને પછી એનું નામ થઈ ગયું હતું, ફરીથી યાદ રાખજો, નિઝામ ઉલ મુલ્ક, એવી રીતે ઓળખાઈ ગયો. ઔરંગઝેબના મૃત્યુ બાદ તેણે દક્ષિણમાં જઈ અને ક્રમશઃ હૈદરાબાદના રાજ્યનો પાયો નાખ્યો. બરાબર? કઈ બાજુ? દક્ષિણમાં, કારણ કે ઔરંગઝેબનું મૃત્યુ થઈ ગયું હતું અને એને વધારે વધારે રાજ્ય છે એની ભૂખ હતી, એટલે એણે હૈદરાબાદની અંદર પણ શું કર્યું? હૈદરાબાદ રાજ્યનો પાયો નાખ્યો મરાઠા સત્તાની અંદર. અંદરખાને મુગલ સામ્રાજ્યથી સ્વતંત્ર રહેવાનું નક્કી કર્યું અને મુગલ સામ્રાજ્યના નમૂના અનુસાર દખણમાં પણ તેણે વ્યવસ્થિત વહીવટી પદ્ધતિ અપનાવી, એનો પ્રારંભ કર્યો. તેના દીવાન હતા એ હતા પૂરણચંદે. એણે દખણમાં મહેસૂલી વ્યવસ્થા સ્થાપવામાં એની મદદ કરી અને એનું જ્યારે મૃત્યુ થયું ને ભાઈ, ત્યારે ફરીથી રાજ્યમાં અંધાધૂની આવી. કર્ણાટકના જે નવાબ હતા એનું નામ હતું શાહદતુલ્લા ખાન. એણે પોતાના ભત્રીજા જેનું નામ હતું દોસ્ત અલી, એને પોતાનો શું કરી નાખ્યો? ઉત્તરાધિકારી નિમી લીધો. બરાબર? ત્યાર પછી બંને રાજ્યોની વચ્ચે વારંવાર સંઘર્ષ થયો, બંને નિર્બળ થઈ ગયા અને યુરોપિયન કંપનીઓએ ભારતની અંદર રાજ્ય રાજકારણની અંદર હસ્તક્ષેપ કરવાની શરૂઆત છે કરી દીધી, જેથી કરી અને અંગ્રેજો છે એ ફાવી ગયા અને ભારતમાં પોતાની કંપની વધુ ને વધુ મજબૂત બનાવવા લાગ્યા. એ પછી આવે છે વિદ્યાર્થીઓ બંગાળ. તો બંગાળની જો તમે વાત કરો તો મુગલ સામ્રાજ્ય નિર્બળ થયું ને જ્યારે, ત્યારે સત્તરસો ને સત્તરમાં એનો વ્યક્ત રાજા હતો મુર્શિદ કુલી ખાં. એણે બંગાળની અંદર બંગાળમાં સુબેદારને બદલે સ્વતંત્ર શાસક તરીકે, પહેલાં એ સુબેદાર તરીકે હતો પણ હવે સ્વતંત્ર શાસક બનવાનું એણે નક્કી કર્યું. તેના સમયમાં બંગાળી જમીનદારોએ જે કરેલો વિગ્રહ હતો એ વિગ્રહને પણ તેણે સમજાવટથી દબાવી દીધો. તેના મૃત્યુ બાદ તેનો જમાઈ જેનું નામ હતું સુઝાઉદ્દીન એ શાસન ઉપર આવ્યો. એણે બંગાળ ઉપર સત્તરસો ને ઓગણચાલીસ સુધી રાજ્ય કર્યું. ત્યારબાદ તેનો પુત્ર સરફરાઝ ખાં એ ગાદી ઉપર આવ્યો, પણ એક વર્ષમાં ભાઈ એને હટાવી અને અલીવર્દા ખાં જે છે એ બંગાળનો શું થઈ ગયો? નવાબ બન્યો. જુઓ, મુગલ સામ્રાજ્ય જ્યારે નિર્બળ બન્યું ને ત્યારે બંગાળનો સુબેદાર હતો, એનું નામ હતું મુર્શિદ કુલી ખાં. એણે શું કર્યું? પોતે સુબેદારની બદલે બંગાળ આજે મુગલ સામ્રાજ્ય છે એનો રાજા બન્યો. બરાબર? પણ વિદ્યાર્થીઓ, એના સમયમાં એણે ઘણા બધા જે જમીનદારો હતો, બંગાળી જમીનદારો, એણે દબાવી દીધા વિગ્રહમાં હતા, એને કારણે એનું મૃત્યુ થયું. ત્યારે એનો જમાઈ શાસનમાં આવ્યો સુઝાઉદ્દીન, અને એના મૃત્યુ પછી એનો પુત્ર સરફરાઝ ખાં એ આવ્યો હતો. પણ એક વર્ષ પછી અલીવર્દા ખાં એ બંગાળનો નવાબ બન્યો, એને હટાવીને. બંગાળમાં આ ત્રણેય નવાબના સમયગાળા દરમિયાન શાંતિ અને વ્યવસ્થા હતી, કારણ કે આ ત્રણેય જે છે ને એનો જમાઈ અને એનો પુત્ર એમ ત્રણેય છે એ બરાબર યોગ્ય રીતે પોતે શાસન કરતા હતા. તેમણે વેપાર અને વાણિજ્યનો વિકાસ કર્યો. તેણે નવીન જ જમીન મહેસૂલી પદ્ધતિ ઊભી કરી અને આ ત્રણેય નવાબોએ હિન્દુ અને મુસ્લિમો બંનેને સમાન તક આપી, જેથી વર્ગ વિગ્રહ ન થાય. તેણે વેપાર અને વાણિજ્ય એનો વિકાસ કરવા માટે નદી માર્ગોને પણ સુરક્ષિત કરી દીધા. એટલે હવે લોકો છે એ વેપાર વાણિજ્ય કરવા નદી માર્ગે પણ આગળ આગળ જઈ શકતા હતા. તેણે અંગ્રેજો અને ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કલકત્તા અને ચંદ્રનગરમાં કારખાનાઓની કિલ્લાબંધી કરવાની શું કરી દીધી? મનાઈ ફરમાવી દીધી. બંગાળના નવાબોએ શક્તિશાળી લશ્કર રાખવાનું બુદ્ધિમત્તાપૂર્ણ કાર્ય કર્યું ન હતું. પરિણામે તેના ઉત્તરાધિકારી હતા ને સિરાજ ઉદ્દૌલા, બરાબર, એના સમયમાં પ્લાસીનું યુદ્ધ થયું સત્તરસો સત્તાવનમાં અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભાઈ નવાબના લશ્કરને હરાવી અને ભારત ઉપર સૌથી પહેલાં વહેલા પોતાનું જે શાસન છે એ સ્થાપી દીધું હતું. હવે આવે છે અવધ. અવધના સુબેદાર તરીકે જે નિમાયેલા હતા સત્તરસો ને બાવીસની અંદર શાહદત ખા, જે બુરહાન ઉલ મુલ્ક તરીકે ઓળખાતા હતા, તેણે ભાઈ અવધ છે ને એને એક સ્વતંત્ર રાજ્ય તરીકે સ્થાપ્યું હતું. તે વિદ્યાર્થીઓ જે ત્યાંના સુબેદાર હતા ને અવધના સાદત ખા, જેનું નામ હતું બુરહાન ઉલ મુલ્ક, એ વિદ્યાર્થીઓ એણે પોતે એક અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું. એ પણ બુદ્ધિશાળી ને શક્તિશાળી હતો, એટલે એણે નવી એક જમીન મહેસૂલ નીતિ બનાવી અને તેણે હિન્દુ અને મુસ્લિમો વચ્ચેનો જે સમાનતાપૂર્વ વ્યવહાર જે છે ને એ કર્યો, એટલે બંને વચ્ચેનો સંઘર્ષ છે એ પણ ન થયો. તેનું મૃત્યુ થયું ત્યારે સફદર જંગે અલ્હાબાદ અને અવધનો વહીવટ બે પોતાના હાથમાં લઈ લીધો અને બંગેશના જે નવાબ હતા ને એની સામે તેણે મહત્વપૂર્ણ યુદ્ધ કર્યું અને એને કારણે સફદરજંગે શહાદત ખાનની જેમ જ વ્યવસ્થિત નીતિ અપનાવી અને લખનઉ અને અવધ બેનો વિકાસ કર્યો. એટલું જ નહીં, સાહિત્ય, કલા અને શિલ્પની અંદર પણ તેણે વિકાસ કર્યો. નૈતિક રીતે પણ એ ચોખ્ખો હતો. એટલે બક્સરનું યુદ્ધ છે ને એમાં ભાઈ એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સાથે શું થઈ ગયો? હારી ગયો. એટલે એમ તમે જુઓ ને તો વિદ્યાર્થીઓ બંગાળ અને ત્યારબાદ અવધ જે છે એની ઉપર પણ અંગ્રેજોએ પોતે પોતાનું રાજ્ય છે એ સ્થાપી દીધું. હવે આવે છે વિદ્યાર્થીઓ મૈસૂર. દક્ષિણ ભારતના વિજયનગર એના સામ્રાજ્યના અંત પછી હૈદરાબાદની પાસે આવેલું મૈસૂર એ હૈદર અલીના નેતૃત્વમાં સૌથી વધારે વધારે શું થયું? શક્તિશાળી બન્યું. એનો શક્તિશાળી રાજા કોણ હતો મૈસૂરનો? હૈદર. તેણે મૈસૂરના રાજા કૃષ્ણરાજ વિદિરાય એના નામ માત્રનો રાજા બનાવી અને વાસ્તવિક સત્તા પોતાના હાથમાં લઈ લીધું. નેતૃત્વ હૈદરનું હતું, પણ એને રાજા તરીકે કોને રાખ્યો હતો મૈસૂરની અંદર? કૃષ્ણરાજ વિદિરાયને, બરાબર ને? પણ એ તો ખાલી નામ માત્ર હતો, બાકી સંપૂર્ણ સત્તા હૈદર પાસે હતી. અને કુશાગ્ર બુદ્ધિ અને પ્રતિભાવંત હૈદર અલીએ મૈસૂરનો વિકાસ કર્યો. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની મદદથી તેણે ડિંડીગુલ ખાતે આધુનિક શસ્ત્રાગારની સ્થાપના કરી. એટલે ત્યાં આગળ પોતાના શું કરતા હતા? હથિયાર રાખતા હતા. મૈસૂરના વાસ્તવિક શાસન બની અને પછી એણે કન્નડ અને મલબાર સુધી પોતાના મૈસૂરના રાજ્યનો વિકાસ કર્યો. તેણે મુઘલ શાસન પ્રણાલી જેવી જ એક વ્યવસ્થા ઊભી કરી અને મૈસૂર સતત નિઝામ, મરાઠા અને અંગ્રેજોની સાથે યુદ્ધમાં હતું. કારણ કે એક બાજુ તમે જુઓ તો નિઝામ, એક બાજુ મરાઠા અને એક બાજુ અંગ્રેજો, એ ત્રણેય એ રાજ્યને બચાવી પાડવા માટે તેઓ સંઘર્ષ કરતા હતા. તેણે સત્તરસો ને ઓગણએંસીની અંદર સેવન્ટી સેવન્ટી નાઇન તેમાં અંગ્રેજોને હરાવી દીધા, બરાબર. પરંતુ બીજા જે એગ્લો મૈસૂર યુદ્ધ હતા એમાં એનું મૃત્યુ થયું અને તેના જ પરિણામે ભાઈ ટીપુ સુલતાન છે એના પછી ગાદી આવ્યો. ચતુર્થ એગ્લો મૈસૂર યુદ્ધમાં મૃત્યુ સત્તરસો ને નવ્વાણુંમાં પામતા ટીપુ સુલતાન મૈસૂરમાં શાસન કરવાવાળો એક શક્તિશાળી સુલતાન બની ગયો અને ફ્રાન્સની રાજ્ય ક્રાંતિથી ખૂબ જ પ્રભાવિત થઈ અને સમયની સાથે પોતાના રાજ્યમાં વ્યાપક પરિવર્તન કરનાર એક શક્તિશાળી સુલતાન એટલે ટીપુ સુલતાન બન્યો, બરાબર. એણે નવીન કેલેન્ડર બનાવ્યા, એણે નવા સિક્કા, નવી પ્રણાલી, તોલમાપ કરવા માટેના જે સાધનો હોય એ, આધુનિક પુસ્તકાલય, ધર્મ, ઇતિહાસ, વિજ્ઞાન, ગણિત, આ બધામાં એને રુચિ હતી. એટલે એણે પોતે પણ ભાઈ અઢારમી સદીમાં આ બધાની અંદર વિકાસ કર્યો. એવો એકમાત્ર સુલતાન એટલે કોણ છે? ટીપુ સુલતાન છે. શ્રીરંગપટ્ટમમ એમાં સ્વતંત્રતા ભાઈ સ્વતંત્રતાનું વૃક્ષ સ્થાપી અને તે જેકોબિન ક્લબનો સભ્ય પણ બની ગયો. પછી લશ્કરી વ્યવસાયમાં પણ એણે આધુનિકરણ લાવ્યું અને ઉચ્ચ કોટીનું લશ્કર તૈયાર કર્યું. યુરોપિયન શૈલી પ્રકારે બંદૂકો, આધુનિક હથિયાર, એનાથી લશ્કરનું નવીનીકરણ થયું. એટલું જ નહીં પણ તેણે નૌ નૌકાસેના ઊભી કરી, બરાબર. મોટા મોટા જહાજો બનાવડાવ્યા જે યુદ્ધ કરવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે, બરાબર, અને પોતાના સૈનિકોને પણ લઈ જઈ શકે. તે પોતે પણ પ્રતિભાવી પંત સેનાપતિ હતો. તે કહેવાતો, ઘેટાની જેમ લાંબી જિંદગી જીવવા કરતાં સિંહની જેમ એક જ દિવસની અંદર જીવવું એ યોગ્ય છે. ચતુર્થ એગ્લો મૈસૂર યુદ્ધમાં અંગ્રેજોએ તેને શું કર્યો? હરાવ્યો. ચતુર્થ એગ્લો મૈસૂર યુદ્ધમાં અહીં લડતા લડતા તે વીરગતિ પામ્યો. ટીપુ સુલતાન અઢારમી સદીમાં રાજનીતિજ્ઞ એમાં સૌથી શ્રેષ્ઠ રાજા ગણાય છે. અંગ્રેજોના રૂપમાં ઊભા થનાર ખતરાની જાણ તેને હતી, એટલે એટલે જ અંગ્રેજો તેમનો પોતાને સૌથી ખતરનાક દુશ્મન જે છે એ પણ અંગ્રેજો એને સમજતા હતા. તો વિદ્યાર્થીઓ, મૈસૂરના રાજા સુધી આપણે ભણાવ્યું અને દિલ્હીના આસપાસના પ્રદેશો એ પછી ભણશું. હવે આપણે જેટલું ભણ્યા એના બીજા આઈએમપી પ્રશ્નો જે છે તૈયાર કરી લઈએ. આ બીજો પ્રશ્ન તમારે વિદ્યાર્થીઓ તૈયાર કરવાનો છે. બંગાળમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રવૃત્તિઓની ચર્ચા એ પણ આપણે થઈ ગઈ. એના પછી વિદ્યાર્થીઓ થોડાક એમસીક્યુ જોઈએ. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું? તો આપણે ભણી ગયા સત્તરસો ને સત્તાવનમાં. એના પછી હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? તો વિદ્યાર્થીઓ આપણે આવ્યું હતું નિઝામ ઉલ મુલ્ક. એના પછી ભાઈ નિઝામુલ મુલ્કની ઉપાધિ કોને મળી હતી? તો કે અસફજહાને. હૈદર અલીના પુત્રનું નામ આપણે ભણી ગયા, ટીપુ સુલતાન. ટીપુ સુલતાનની રાજધાની કઈ ભણી ગયા ભાઈ? શ્રીરંગપટ્ટનમ. ચોથા મૈસૂર વિગ્રહમાં કોનો પરાજય થયો હતો? ટીપુ સુલતાનનો અંગ્રેજો સામે. કયા શીખ સરદારે બહાદુર શાહને વિરુદ્ધ વિગ્રહ કર્યો હતો? બંદર બંદા બહાદુર, યાદ છે ને? બહાદુર શાહ, બંદા બહાદુર યાદ રહી જાય, બરાબર. એના પછી વિદ્યાર્થીઓ થોડાક પ્રશ્ન જુઓ તો લખનઉ અને અવધનો વિકાસમાં ફાળો કોનો છે? સફદર જંગનો. હૈદર અલી મૈસૂરના શાસન કોણે સ્થાપ્યું હતું? હૈદર અલીએ, યાદ રાખો, પોતે નહોતો પણ એણે એક માણસ રાખ્યો હતો. કૃષ્ણરાજ વિધિરાય મૈસૂરમાં કયા કયા મૈસૂર કયા કયા શાસકોની સાથે સંઘર્ષમાં આવ્યા હતા? નિઝામ, મરાઠા અને અંગ્રેજો. ટીપુ સુલતાન કયા દેશની ક્રાંતિથી પ્રભાવિત થયા હતા? ફ્રાન્સની રાજ્ય ક્રાંતિથી. અને કયા ભારતીય શાસકોએ યુરોપિયન શૈલીના હથિયારોનું સહિતનું લશ્કર તૈયાર કર્યું? ટીપુ સુલતાને, યાદ છે ને વિદ્યાર્થીઓ? તો આમ આટલા પ્રશ્નો આપણે કર્યા અને હવે વધારાનું જે છે આવતા લેક્ચરમાં કરશું. Thank you.